સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે આવેલી બાંભા શેરી ખાતે આઈ શ્રી મોગલ માતાજી તથા મેલડી માતાજીના મંદિરના સાનિધ્યમાં છઠ્ઠા પાટોત્સવનું સુંદર આયોજન કરાયું હતું. માતાજીના સાનિધ્યમાં નવચંડી યજ્ઞ તથા મહાપ્રસાદનું આયોજન સહિત રાજકીય અને સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ સાંજના સમયે પધારેલ ભુવાશ્રીના સામૈયા તથા સાંજના સમયે મહાઆરતી અને રાત્રિના સમયે ભવ્ય ડાકડમરૂનું લોક આયોજન કરાયું છે. આઈ શ્રી મોગલ તથા મેલડી માતાજીના છઠ્ઠા પાટોત્સવમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો.
જય માતાજી, જય મા મોગલમાં. આજ રોજ અષાઢ સુદ ત્રીસ ને ચોવીસ હાજરે અહીંયા બાંબાશેરી ખાતે મા મોગલમાં અને મેલડીમાનું જે મંદિર આવેલું છે, ત્યારે આ બાંબાશેરી યુવક ગ્રુપ દ્વારા માતાજીનો આ છઠ્ઠો પાટોત્સવ છે, ત્યારે અનેક છ હજાર માણસોની રસોઈને મહાપ્રસાદનો બધા લાભ લેશે. સાંજે મહાઆરતી છે, તેમાં મહાઆરતીમાં પણ હજારો લોકો લાભ લે છે અને એ સાંજે એ પછી ભજન અને ડાકલાની રમઝટ પણ અહીંયા રાખવામાં આવેલી છે. તો અહીંયા અનેક ભક્તો પોતાની શ્રદ્ધા અને નમન કરી અને બધાને પ્રસાદનો લાભ લઈ અને બધા માતાજીના આશીર્વાદ મેળવે છે. અને યુવા ગ્રુપ દ્વારા, અહીંના બાંબાશેરીના યુવા ગ્રુપ દ્વારા ખૂબ જ સરસ રીતે સગવડતા અને બધાને આપેલી છે, એ માટે માતાજીને આપને શક્તિ આપે.
આજે ધાંગધ્રા શહેરમાં બાંભા શેરીની અંદર મોગલમાં અને મેલડીમાંનો મંદિરનો પાટોત્સવનો કાર્યક્રમ યોજાયો છે. અમારા આગેવાન માન્ય શ્રી શક્તિસિંહ ઝાલા અને એમની સમગ્ર ટીમ દર વર્ષે આ પ્રકારનો કાર્યક્રમ કરે છે. સેવાભાવી ભક્તોનો જમણવાર પણ આજે યોજવામાં આવેલ છે. સાથોસાથ સમગ્ર વર્ષ દરમિયાન માતાજી મેલડીમાં અને માતાજી મોગલમાના આશીર્વાદ સાથે વિવિધ વ્યક્તિઓની, વિવિધ દીકરીઓની સેવા કરવાનું કામ પણ એ લોકો કરી રહ્યા છે. સેવાકીય પ્રવૃત્તિઓ પણ એમના દ્વારા હાથ ધરાય છે. આજે આ પાટોત્સવ મહોત્સવમાં હજારો ભાઈ બહેનો જ્યારે જોડાયા છે ત્યારે હિન્દુસ્તાનની સંસ્કૃતિ, આસ્થા, શ્રદ્ધા અને એનું કેન્દ્ર રહેલું આ મંદિર એ બધી જ રીતે દરેકને આશીર્વાદરૂપ અને માર્ગદર્શનરૂપ રહે છે. આ કાર્યની સાથે જોડાયેલ, તન મન ધનથી જોડાયેલ તમામ વ્યક્તિઓ, આગેવાનોને હું અભિનંદન આપું છું. સાથોસાથ આ પાટોત્સવ ઉત્સવની જે ટીમ રહેલી છે એ ટીમને પણ અભિનંદન આપું છું કે તમે બધાને આ હિન્દુ સંસ્કૃતિના તાંતણે એક કરવાનો, નેક કરવાનો જ્યારે પ્રયત્ન કર્યો છે ત્યારે માતાજીના આશીર્વાદ તમને બધાને પણ ખૂબ વધારે સુખ અને સમૃદ્ધિ, શાંતિ આપશે. સાથોસાથ GUJARAT ની, દેશની પ્રગતિની સાથે ધાંગધ્રા શહેર પણ એક આગવા પ્રકારનું રણિયામણું શહેર બને, સ્વચ્છ, સુંદર અને સુશોભિત શહેર બને અને આપણે સૌ આ ધાંગધ્રા શહેરની અંદર ધબકતું જીવન પસાર કરી શકીએ એવા માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય એના માટે પ્રાર્થના કરું છું. પુનઃ આ કાર્યને યોગદાન આપનાર તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.